દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું ગણેશ ચતુર્થી ક્યારે આવે છે, તેની પૌરાણિક કથાઓ, સંપૂર્ણ પૂજા વિધિ અને વાસ્તુશાસ્ત્ર મુજબ ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવતા ખાસ ઉપાયો. પરંતુ મિત્રો, એ પહેલા અમારી એક ખૂબ નાની વિનંતી છે કે જો ચેનલ પર તમે પહેલીવાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રી ગણેશાય નમઃ અવશ્ય લખો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ એક વાર્તાના માધ્યમથી. એક નાનકડા ગામમાં કુંવર નામનો એક ભક્ત રહેતો હતો. તેનું હૃદય ખૂબ પવિત્ર હતું, પણ ઘરધંધામાં હંમેશા કોઈને કોઈ વિઘ્ન આવતું રહેતું. ધંધામાં નુકસાન, ઘરમાં કલહ અને મનમાં અશાંતિ. એક દિવસ કુંવર પોતાની દાદી પાસે ગયો અને બોલ્યો, દાદી, લોકો કહે છે કે ગણેશ ચતુર્થી આવે છે. જો હું શ્રદ્ધાપૂર્વક પૂજા કરું તો મારા જીવનમાંથી વિઘ્નો દૂર થશે. દાદીએ સ્મિત કર્યું અને કહ્યું, હા બેટા, ગણેશજી તો વિઘ્નહર્તા છે. પરંતુ એ પૂજા ફક્ત વિધિ નથી, એ એક ભક્તિની યાત્રા છે. આજે હું તને એક લાંબી વાર્તા કહીશ, જેમાં તને પૂજા વિધિ, પૌરાણિક કથા અને વાસ્તુશાસ્ત્રના ઉપાયો બધું જ સમજાશે. અને પછી દાદી વાર્તા શરૂ કરે છે. ગણેશ ચતુર્થી ક્યારે આવે છે? તો દાદીએ કહ્યું, કુંવર, તું જાણે છે કે આપણો હિન્દુ પંચાંગ ચાંદ્ર આધારિત છે. તેમાં ભાદ્રપદ માસના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે. એ દિવસ ખાસ છે, કારણ કે એ દિવસે પાર્વતી પુત્ર ગણેશનો જન્મ થયો હતો. ગણેશ ચતુર્થી હંમેશા શુક્લ પક્ષની ચોથી તિથિએ આવે છે. પૂજા માટે મધ્યાહનનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે શાસ્ત્ર કહે છે કે ગણેશજીનો જન્મ મધ્યાહન સમયે થયો હતો. પંચાંગ પ્રમાણે વિઘ્નેશ મુહૂર્ત જોવો જોઈએ. દાદીએ કહ્યું, આ વર્ષે પણ તું કાલે સવારે જાગીને સ્નાન કરજે અને શુભ લગ્નમાં મૂર્તિ સ્થાપિત કરજે. આગળ દાદીએ બાળકોને ઉમળકાથી કહ્યું, ગણેશજીનો જન્મ રહસ્ય છે, સાંભળો. પાર્વતીજી એક દિવસ પોતાના શરીરની ઉબટણમાંથી સુંદર બાળક બનાવે છે. તેમાં પ્રાણ ફૂંકે છે અને કહે છે, તું હવે મારો દ્વારપાલ છે. કોઈ અંદર ન આવે ત્યાં સુધી. એ જ વેળાએ શિવજીએ પ્રવેશ કરવો હોય છે, પણ બાળક તેમને રોકે છે.
ક્રોધમાં આવીને શિવજીએ તેનું મસ્તક કાપી નાખે છે. પાર્વતીજી રોષે ભરાય છે અને કહે છે, મારો પુત્ર પાછો જીવશે નહીં તો હું જગતનો વિનાશ કરી નાખીશ. દેવતાઓ વિષ્ણુજી પાસે જાય છે. તેઓ ઉત્તર દિશામાં જઈને હાથીનું મસ્તક લઈને આવે છે. એને શિવજીએ બાળકના શરીર સાથે જોડે છે. એ રીતે જન્મ થાય છે ગણેશજીનો. શિવજીએ વચન આપ્યું, આજેથી વિશ્વના દરેક કાર્ય પહેલા ગણેશનું પૂજન થશે. એ વિઘ્નોને હરશે અને બુદ્ધિ આપશે. તેથી જ ભાદ્રપદની આ ચતુર્થીને આપણે ગણેશ ચતુર્થી તરીકે ઉજવીએ છીએ. આ બધું સાંભળી કુંવર ઉત્સાહિત થઈ ગયો. દાદી, હવે મને કહો કે પૂજા કેવી રીતે કરવી? દાદીએ કહ્યું, સાંભળ. 1. મૂર્તિ સ્થાપના માટે વહેલી સવારમાં સ્નાન કરવું, લાલ કે પીળા વસ્ત્ર ધારણ કરવા. પૂજા સ્થાને શુદ્ધ લાલ કપડું પાથરીને મૂર્તિ સ્થાપિત કરવી. મૂર્તિની સામે તાંબાના પાત્રમાં પાણી, દક્ષિણાવર્ત શંખ, કલશ અને નાળિયેર રાખવો. 2. આવાહનમાં ગણેશજીને આમંત્રણ આપીને બોલવું, વિઘ્નેશ્વર, મારા ઘરમાં પધારો, દુઃખો દૂર કરો, સુખ આપો. 3. પંચોપચાર ષોડશોપચાર પૂજામાં દાદીએ ધીમેથી કહ્યું, આ એક વાર્તા જેવી ક્રમશઃ વિધિ છે. આસન અર્પણ, ગણેશજીને બેસાડવા. પાદ્ય, પાણીથી પગ ધોવડાવવા. અર્ઘ્ય, પૂજાના જળથી સન્માન કરવું. આચમન, મધુર પાણી અર્પવું. સ્નાન, દૂધ, દહીં, ઘી, મધ, ગંગાજળથી અભિષેક કરવો. વસ્ત્ર, લાલ કે પીળા કપડાં ચઢાવવા. યજ્ઞોપવિત, પવિત્ર સૂત્ર ધારણ કરાવવું. ગંધ, ચંદનનો તિલક. ફૂલ, ખાસ કરીને લાલ ફૂલ ચઢાવવા. દુર્વા ગણેશજીને ખૂબ પ્રિય છે. નૈવેદ્યમાં મોદક, લાડુ, ફળ. દીપ, ઘીમાં દીવો પ્રગટાવવો. ધૂપ, સુગંધ અર્પણ કરવી. આરતી, ઘંટ વગાડીને કરવી. પ્રદક્ષિણ, 3 કે 5 વાર ફરવું. અંતે વંદન કરવા. 4. વિસર્જનમાં કેટલાક ઘરોમાં એક દિવસ પછી વિસર્જન થાય છે, તો કેટલાક ઘરોમાં 10 દિવસ સુધી પૂજા ચાલે છે. અંતે ગણેશજીને પાણીમાં વિસર્જન કરવામાં આવે છે. આગળ વાસ્તુશાસ્ત્ર મુજબ ગણેશજીના ઉપાયોની વાત માટે કુંવર એ ઉત્સુક થઈને પૂછ્યું, દાદી, પૂજા તો થઈ, પણ વાસ્તુશાસ્ત્રમાં ગણેશજીને કેવી રીતે માનવામાં આવે છે? દાદીએ કહ્યું, આ તો ખૂબ રહસ્યપૂર્ણ છે.
સાંભળ. 1. મૂર્તિની દિશાની વાત કરું તો ઉત્તર પૂર્વ, ઈશાન કોણ શ્રેષ્ઠ સ્થાન છે. પશ્ચિમ દિવાલ સામે મૂર્તિ રાખવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. રસોડું, શૌચાલય કે શયનખંડમાં મૂર્તિ ન રાખવી. 2. સૂંઢનું રહસ્યની વાત કરું તો ડાબા સૂંઢવાળા ગણેશ ઘર માટે શુભ, શાંતિ આપે છે. જમણા સૂંઢવાળા ગણેશ ખૂબ શક્તિશાળી, પણ કઠોર નિયમો જરૂરી છે. તે વેપારમાં લાભ આપે છે. ઉપર વળેલી સૂંઢ વિકાસ, પ્રગતિ અને ધન લાભ આપે છે. હવે વિશેષ ઉપાયોની વાત કરી તો દર બુધવારે 21 દુર્વા અર્પણ કરવાથી કલહ દૂર થાય છે. ઘરના દ્વાર પર ગણેશજીનું ચિત્ર લગાવવાથી નકારાત્મક શક્તિ પ્રવેશતી નથી. વ્યવસાયમાં મંદી હોય તો હિસાબની પુસ્તક પર શ્રી ગણેશાય નમઃ લખીને શરૂઆત કરવી. લાલ ફૂલ સાથે લાડુ ચઢાવવાથી સંતાન સુખ મળે છે. પીળો ગણેશ પિતૃદોષ દૂર કરે છે. દાદીએ અંતમાં કહ્યું, કુંવર, ગણેશ ચતુર્થી આપણને શીખવે છે કે જીવનમાં વિઘ્નો આવે તો ધૈર્યથી હરાવવા. બુદ્ધિ, જ્ઞાન અને શ્રદ્ધાથી બધું શક્ય બને છે. ગણેશજીના આશીર્વાદ વિના કોઈ કાર્ય સફળ થતું નથી. વાસ્તુશાસ્ત્ર આપણને સમજાવે છે કે પર્યાવરણ, દિશા અને ઉર્જાનું યોગ્ય સંતુલન રાખીએ તો જીવનમાં સમૃદ્ધિ આવે છે. ગણેશજી એ જ સંતુલનના પ્રતીક છે. કુંવર આનંદથી બોલી ઉઠ્યો, ગણપતિ બાપ્પા મોર્યા. આગલા વર્ષી તું જલ્દી આવ. ગામના આંગણે સૌએ ભક્તિપૂર્વક આરતી કરી અને વિસર્જન કર્યું. કુંવરનું હૃદય હવે શાંતિથી ભરાઈ ગયું હતું. તેને સમજાયું કે પૂજા ફક્ત વિધિ નથી, એ જીવન જીવવાનો રસ્તો છે. આ રીતે વાર્તામાં ગણેશ ચતુર્થી ક્યારે આવે છે, ગણેશજીની જન્મકથા, સંપૂર્ણ પૂજા વિધિ અને વાસ્તુશાસ્ત્ર મુજબના ઉપાયો બધું જ સમાઈ ગયું. પરંતુ મિત્રો, હવે ચાલુ વર્ષમાં 2025માં ગણેશ ચતુર્થીની વાત કરીએ તો આ વર્ષે 27 ઓગસ્ટ અને બુધવાર રોજ ગણેશ ચતુર્થી ઉજવવામાં આવશે. ચતુર્થી તિથિના સમયની વાત કરીએ તો આ તિથિ 26 ઓગસ્ટ 1 વાગ્યાને 54 મિનિટથી શરૂ થઈ બીજા દિવસે 27 ઓગસ્ટ 3 વાગ્યાને 44 મિનિટ સુધી રહેશે. શ્રેષ્ઠ પૂજાના સમયની વાત કરીએ તો 27 ઓગસ્ટ સવારે 11 વાગ્યાને 5 મિનિટથી બપોરે 1 વાગીને 44 મિનિટ સુધી ગણેશ સ્થાપના કરવી જોઈએ. તો મિત્રો, આ હતી ગણેશ ચતુર્થી સંપૂર્ણ માહિતી. મિત્રો, અમને આશા છે કે તેમને આ માહિતી ગમી હશે. જો વિડીયોની માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો મિત્રો.
વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. શ્રી ગણેશાય નમઃ.